મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા પર ગુજરાત ભાજપે પ્રહાર કર્યા. કોંગ્રેસ પોલિટિકલ બેનિફિટ લેવા માટે યાત્રા કરી રહી હોવાનો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. તો ભાજપના નેતા ભરત બોઘરાએ કહ્યું કે કોંગ્રેસના શાસનમાં ગામો ગુંડાઓના નામથી ઓળખાતા હતા અને હવે પીડિતોના ખભે હાથ રાખીને કોંગ્રેસ પોતાની રાજનીતિ કરવા નીકળી હોવાનો પણ આરોપ ભરત બોઘરાએ લગાવ્યો છે.
છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની સુખ, શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ Rajkot એ રંગીલું Rajkot છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદ માંગ્યા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસનો હાથ નહીં મૂકવા દે. મને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે. ભૂતકાળનું ગુજરાત હજી અમે